અને અમુક રહ્યા ઝીંગાના છે. એટલે આ બધી જે 7-8 કિલોમીટરના ગાળા છે ને, એમાં બધે નકરા તળાવ જ છે, આપણી નજર પોગે ને ત્યાં લગન. મિત્રો, આપણે જો ગાડી ખાલી કરવાનું ચાલુ થઈ ગયું છે. તો એટલે ચાલુ કર્યું છે. નહીં. આપણે તળાવ વાળો રસ્તો હતો ને, એ આપણે અંદરની સાઈડના રસ્તા હતા. અને ત્યાંથી આપણે જોવું અત્યારે ડામર રોડ ઉપર આવતા રહ્યા છે. અને અહીંથી મિત્રો, આપણે જુઓ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે રાહ જોવી ટ્રાન્સપોર્ટરની કે ભાઈ ક્યારે ફોન આવે છે, પછી આપણે નીકળી. અને ચા પાણી પીતા હોય પેલા. જો અહીંયા અત્યારમાં ત્રોફા છે. ચાય દેતો ને ભૈયા. નીકળી ગયા છે. એટલે હવે આપણે સીધા હેલા જાય હનુમાન જંકશન. અને હનુમાન, મિત્રો, આપણે જો હનુમાન જંકશન પહોંચી ગયા છે. વિજયવાડા અહીંથી જો 46 કિલોમીટર દેખાડે છે. જય બજરંગ બલી, જય હનુમાન દાદા. કોમેન્ટમાં બધા જય બજરંગ બલી લખી નાખજો. કેમ કે આજ શનિવાર છે અને સવારમાં આપણને હનુમાન દાદાના દર્શન થઈ ગયા છે. એટલે બધા કોમેન્ટમાં અવશ્ય જય બજરંગ બલી, જય હનુમાન દાદા લખી નાખજો. હા મિત્રો, આપણે જુઓ પાલટીએ લોકેશન નાખ્યું હતું ને, ત્યાં અત્યારે જુઓ આપણે આવી ગયા છીએ. અને આપણે નિજુડ બાયપાસમાં ઊભું રહેવાનું કીધું હતું, એટલે આપણે જો નિજુડ બાયપાસમાં ઊભા છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે આ ખાલી કરવાની જગ્યાએ આવતા રહ્યા હતા. એટલે અત્યારે જુઓ સવારના 10 વાગ્યા છે અને મજૂરને તો આવી ગયા છે, પણ એ બધા તળાવમાં ખોરાક નાખવા ગયા છે. જે આપણે આ માછલીયું તળાવમાં હોય ને, એને ખોરાક નાખવા ગયા છે. એટલે આપણને કીધું કે ભાઈ તમે તાલપત્રીને એવું ખોલી નાખો, પછી એ ખાલી કરવા લગાડશે. એટલે અત્યારે જુઓ આપણે ગાડીની તાલપત્રીને એવું બધું ખોલી નાખ્યું છે. જુઓ તમે, આપણે તાલપત્રીને બધું કમ્પ્લીટ ખોલી નાખ્યું છે. અને આપણે અહીંયા આ ગોડાઉને 250 બેગ ખાલી કરવાની છે અને પછી બીજી જગ્યાએ ખાલી કરવાની છે બીજા ગોડાઉને. એટલે આ બાજુ બાજુમાં જ છે.
એ જો સામે ગોડાઉન રહ્યું ને, એ ગોડાઉનને ખાલી કરવાની છે. અહીંયા 250 બેગ ઉતારવાની છે. અને અત્યારે મજૂરને એરિયા એ અને તળાવ અંદર નાખવા ગયા છે, ખોરાક નાખવા ગયા છે. જો આમાં તમને એટલું ઝૂમ નહીં થાય, જો સામે એટલું રહ્યું ને હોડિયું, એમાં ખોરાક લઈને ગયા છે માછલા હાટું. અને આ બાજુ વતન ગયા છે. એટલે બે તળાવ રહ્યા ને, આ જે ગોડાઉન છે ને એના જ તળાવ છે આ બે. એની માછલીને ખાવાનું નાખવા ગયા છે. અને આ ગોડાઉન છે, જો આ બધો માલનો સ્ટોક પીડ્યો છે. અને આપણે જો કમ્પ્લેટ ખોલીને રાખી દીધી તાલપત્રી. એટલે હવે એવડે મજૂર આવે ને ત્યાં ખોરાક નાખીને પછી આપણી ગાડી ખાલી કરવા લગાડશે. આ ગોડાઉન આખું ભરેલું છે. એટલે જોવી હવે મજૂરની રાહ જોવી, કેમ કે ઈજે એને અડધી કલાક કલાક જેવું હોઈ જાય છે, કેમ કે ઈજે ગયા જ છે અહીંથી હોડિયું લઈને. એટલે હવે આપણે મજૂરની રાહ જોવી. અને મિત્રો, આ બાજુ ફરતી બાજુ તળાવ જ છે. જે આપણે 7-8 કિલોમીટર જે અંદરના રસ્તે આવ્યા ને એમાં લાગે તળાવ જ છે. અને અમુક તળાવ રહ્યા એ મચ્છીના છે અને અમુક રહ્યા એ ઝીંગાના છે. એટલે આ બધી જે 7-8 કિલોમીટરના ગાળા છે ને એમાં બધે નકરા તળાવ જ છે. આપણી નજર પોગે ને ત્યાં લગન, જો આમ આપણી નજર પહોંચે ને ત્યાં લગન બધે તળાવ જ છે બધી બાજુ. અને અહીંયા મચ્છીનો ઉછેર જ થાય છે બધી બાજુ. એટલે હવે રાહ જોવી આપણે મજૂરની ક્યારે આવે છે એ, કેમ કે એ જે અડધી કલાક કલાક જેવું થઈ ગયું છે. હવે મિત્રો, આપણે જો ગાડી ખાલી કરવાનું ચાલુ થઈ ગયું છે.
ఎర్రా ఒరే పై లాక్కోరా కిటియా.
જો એટલે ચાલુ કર્યું છે.
చూడు.
નહીં નહીં, ડાન્સ નહીં.
డాన్స్ నాయ్. ఇగో ఇటు చూడు, ఇటు చూడు.
મજૂરો બધા રમતું કરે છે. ખાલી કરવાનું ચાલુ કરી દીધું છે.
నింపి ఎత్తున్నాడా? నింపి ఎత్తున్నాడు అక్కడ పైన.
હવે મિત્રો, આપણે જોવો ગાડી ખાલી થઈ ગઈ છે અને બપોરે તો આપણે હુઈ ગયા હતા. એટલે અત્યારે આપણી ગાડી 4:30 ગાડી ખાલી થઈ છે. અને અત્યારે જો કમ્પ્લીટ આપણે આ ગોડાઉનને ખાલી કરી નાખી છે. જો આપણે કમ્પ્લીટ ગાડી ખાલી થઈ ગઈ છે. અને આપણે પેલા ઓલા ગોડાઉનને ખાલી કરી હતી, પછી ત્યાંથી પછી અહીંયા આવતા રહ્યા હતા.
એટલે હવે આપણે અહીંથી નીકળી સીધા આપણે હાઈવે ઉપર હાલ્યા જાય. પછી આપણે ટ્રાન્સપોર્ટરને એને ફોન કરી કે ભાઈ, કઈ બાજુ ભરવાનું છે ને શું છે એ. એટલે હવે આપણે અહીંથી નીકળી. હવે મિત્રો, આપણે જોવો રોડ ઉપર આવતા રહ્યા છે અને ત્યાંથી આપણે નીકળી ગયા હતા. અને અત્યારે જોવો આપણે નિંદામોરુ ગામ રહ્યું ને, એ રોડ ઉપર આપણે હાલ્યા જઈએ છીએ. જોવો તમે, આ આપણે તળાવવાળો રસ્તો હતો ને, એ આપણે અંદરની સાઈડના રસ્તા હતા. અને ત્યાંથી આપણે જોવો અત્યારે ડામર રોડ ઉપર આવતા રહ્યા છે. અને અહીંથી આપણે 6-7 કિલોમીટર હાલશું ને એટલે આપણને હાઈવે ભેગો થઈ જશે આપણો વિજયવાડા વાળો, કલકત્તા વાળો. એટલે હવે આપણે હાલ્યા જાય હાઈવે ઉપર અને પછી આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી ભરવાનું કઈ બાજુ આપણે જવાનું છે એ. હવે મિત્રો, આપણે હાઈવે ચડી ગયા છે. જે આપણે વિજયવાડા વાળો, કલકત્તા વાળો હાઈવે રહ્યો ને, એ હાઈવે ચડી ગયા છે. એટલે હવે આપણે આગળ હાલ્યા જાય અને ક્યાંક પેટ્રોલ પંપ એને ક્યાંક ત્યાં રાખી આપણે ગાડી ઊભી. અને અત્યારે જો આપણે હાઈવે ચડી ગયા છે. એટલે હવે ક્યાંક આગળ ઊભી રાખીએ આપણે પેટ્રોલ પંપે ગમે ત્યાં ગાડી રે હોય ત્યાં. અને પછી આપણે ફોન કરી ટ્રાન્સપોર્ટ વાળાને કે ભાઈ, આપણે ભરવાની શું પોઝિશન છે. હવે મિત્રો, આપણે જુઓ એલુરુ ટોલ નાકે આવી ગયા છે. જે આપણે વિજયવાડા પહેલાં એલુરુ આવે ને, ત્યાં આપણે અત્યારે ઊભા રહ્યા છે. એટલે આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કર્યો હતો, એટલે ટ્રાન્સપોર્ટરે કીધું કે ભાઈ, તમે ત્યાં ગાડી ઊભી રાખો. એટલે હવે આપણે અહીંયા ગાડી ઊભી રાખી છે અને હવે આપણે અહીંયા રાહ જોવી ટ્રાન્સપોર્ટરનો કે ભાઈ, એને ભરવાનું આપણને કીધું હતું કે ભાઈ, આજુબાજુમાંથી ભરવાનું સેટિંગ થઈ છે, એટલે તમે ટોલ નાકે રાખો. એટલે હવે અત્યારે આપણે અહીંયા ટોલ નાકે રાખી. જોવો તમે, આ આપણે એલુરુ ટોલ નાકું છે.
જે આપણે વિજયવાડા જાય ને ત્યાં આવે હનુમાન જંકશન પાસે. એટલે ત્યાં અત્યારે આપણે ગાડી રાખી છે. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટરની રાહ જોવી કે ભાઈ ક્યારે આપણને કહે છે અને ક્યાંનું ભરવાનું થાય છે એ. એટલે હવે આપણે અહીંયા નાહવાની સુવિધા છે, એટલે હવે આપણે અહીંયા નાહી ધોઈ લઈ પહેલાં, કેમ કે અહીંયા નાહવાની ને એ બધી ફેસિલિટી છે ટોલ નાકે. એટલે હવે આપણે પહેલાં નાહતા આવી, કેમ કે આજે આખો દી તડકામાં ને ગરમીમાં જ રહ્યા છે અને આપણે નીકળ્યા ત્યારે એક જ વાર નાહ્યા છે. એટલે અત્યારે હવે આપણે નાહવા આવેલા જઈ, નાહીને પછી આપણે પાછો ટ્રાન્સપોર્ટવાળાને ફોન કરી કે ભાઈ શું પોઝિશન છે એ. મિત્રો, આપણે જુઓ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે રાહ જોવી ટ્રાન્સપોર્ટરની કે ભાઈ ક્યારે ફોન આવે છે, પછી આપણે નીકળી. અને આપણે અહીંયા જમવાનું તો હવે આગળ અહીંયા હોટલ ને એવું તો છે, પણ હવે જોવી, હવે ટ્રાન્સપોર્ટરની રાહ જોવી, પછી આપણે વિચારી કે ભાઈ તો જો ફોન આવી જાય તો પછી હાલ્યા જઈશું, નકર પછી કંઈક જમવાનું બનાવશું, કેમ કે હજી 8 વાગ્યા છે. એટલે હવે ઘડીક વાર રાહ જોવી આપણે અડધી પોણી કલાક, પછી કંઈક વિચારી, નકર પછી આપણે કંઈક જમવાનું બનાવશું અને કાં હોટલે ખાઈ લઈશું. એટલે હવે જોવી, ટ્રાન્સપોર્ટરની રાહ જોવી ક્યારે ફોન આવે છે. અત્યારે જોવો આપણે અહીંયા ટોલ નાકે જ ઊભા છે અને સામે વતન હોટલ છે, જોવો તમે. એટલે જોવી હવે રાહ જોવી ટ્રાન્સપોર્ટરની ક્યારે ફોન આવે છે એ. ગુડ મોર્નિંગ મિત્રો, અને આજ આપણો બીજો દિવસ છે. એટલે આપણે રાતે અહીંયા એલુરુ ટોલ નાકે જ સુઈ ગયા હતા અને અત્યારે આપણે ટ્રાન્સપોર્ટરનો ફોન આવ્યો છે ભરવા જવાનો. એટલે હવે આપણે એલુરુ ટોલ નાકેથી નીકળી. જો આપણે એલુરુ ટોલ નાકે જ ઊભા છે એ છે. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટરનો ફોન આવ્યો છે ભરવા જવાનો. એટલે હવે અહીંથી આપણે નીકળી અને ચા પાણી પીતા આવી પહેલાં. જો અહીંયા અત્યારમાં ત્રોફા છે. ચાય દેજો ને ભૈયા. બસ બસ, ઓકે. હવે મિત્રો આપણે ચા પી લઈ, ચા પીને પછી અહીંથી નીકળી. અને અત્યારે સવારમાં 6:30 થયા છે. જો 6:30માં તડકો અહીંયા આપણે પૂરો થઈ ગયો છે. જુઓ તમે, 6:30 વાગ્યામાં તડકો થઈ ગયો છે. એટલે હવે આપણે નીકળી અહીંથી ચા પાણી પીને. હા મિત્રો, આપણે જુઓ ચા પાણી પીને નીકળી ગયા છે. એટલે હવે આપણે સીધા હાલ્યા જાય હનુમાન જંકશન અને હનુમાન જંકશનથી અંદર જવાનું છે આપણે. એટલે હવે આપણે ત્યાં હાલ્યા જાય.
તો મિત્રો, આપણે જો હનુમાન જંકશન પહોંચી ગયા છે. વિજયવાડા અહીંથી જો 46 કિલોમીટર દેખાડે છે અને આપણે તે આગળથી ડ્રાઈવર સાઈડ ટર્ન મારવાનો છે. હવે મિત્રો, આપણે જુઓ હનુમાન જંકશન પાસ કરી લીધું છે અને આપણે હનુમાન જંકશન પાસ કરીને એટલે આપણે જોવો અહીંયા હનુમાન દાદાની મૂર્તિ આવે છે. અને આજ તો શનિવાર છે અને આપણને આ સવારમાં 7 વાગ્યામાં હનુમાન દાદાના દર્શન થઈ ગયા છે. જોવો તમે. જય બજરંગ બલી, જય હનુમાન દાદા. અને મિત્રો, કોમેન્ટમાં બધા જય બજરંગ બલી લખી નાખજો, કેમ કે આજ શનિવાર છે અને સવારમાં આપણને હનુમાન દાદાના દર્શન થઈ ગયા છે. એટલે બધા કોમેન્ટમાં અવશ્ય જય બજરંગ બલી, જય હનુમાન દાદા લખી નાખજો. એટલે હવે આપણે આયલા જાય ગાડી ભરવા અને આપણે આગળ જ 10-12 કિલોમીટર પાસે જ આપણે ગાડી ઊભી રાખવાની છે. પાલટીએ ત્યાંનું લોકેશન નાખ્યું છે, એટલે હવે આપણે હાયલા જાય ત્યાં. મિત્રો, આપણે જુઓ પાલટીએ લોકેશન નાખ્યું હતું ને ત્યાં અત્યારે જુઓ આપણે આવી ગયા છીએ અને આપણે નિજુડ બાયપાસમાં ઊભું રહેવાનું કીધું હતું, એટલે આપણે જો નિજુડ બાયપાસમાં ઊભા છે. જો આપણે આ નિજુડ બાયપાસમાં ઊભી રાખી છે ગાડી અને અહીંયા ગાડી પાલટી લેવા આવે છે, એટલે હવે આપણે એની રાહ જોવી. અને આ સાથે જ મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.